નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Nclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ બનાસકાંઠા પાલનપુર દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ Nclasses ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આ લિંકને શેર કરો, જેથી એ પણ ખુદ પોતે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે. હવે મિત્રો, નકશાના આધારે તમારે પ્રશ્નોના જવાબ આપવાના હતા, બરાબર? આ નકશો તમને એક સરસ મજાનો આપેલો છે. હવે આના આધારે આપણે જવાબ આપવાના છે. તો જોઈએ કે તિલક માર્ગ કયા બે રોડ વચ્ચે આવેલો છે? તો માનસી રોડ છે, બરાબર? અહીંયા આપણને ચિત્રમાં તમને માનસી રોડ જોવા મળે છે અને સામે આ તમે જોઈ શકો છો તો જે આ તિલક માર્ગ પણ આવેલો છે અને આ માનસી રોડ પણ આવેલો છે. હવે રાજપથ અને માનસી રોડ વચ્ચે કયા પ્રકારનો ખૂણો બને છે? તો પશ્ચિમ દિશાનો ખૂણો બને છે. કયો દિશો? પશ્ચિમ દિશાનો ખૂણો બને છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ, માનસી રોડ અને શાહજહાં રોડ વચ્ચે કયા પ્રકારનો ખૂણો બને છે? પેલો રાજપથ અને માનસી હતો, હવે માનસી અને શાહજહાંની વાત કરી છે તો શેરશાહ રોડ અને પુરાના કિલ્લાઓનો બને છે. ઇન્ડિયા ગેટથી નેશનલ સ્ટેડિયમ કઈ દિશામાં આવેલું છે? તો પૂર્વ દિશામાં આવેલું છે. ભંડારા રોડ કઈ દિશામાં આવેલો છે? તો રાજપથ દિશામાં આવેલો છે. પ્રશ્ન 2 છે, એની આકૃતિ કઈ છે, એની સામેનું ચિહ્ન શું કહેવા માગે છે? દ્વિપરિમાણીય આકૃતિ, રેખા આકૃતિ તમારે જોડવાની હતી. તો નંબર 1ની અંદર આપણો જવાબ બને છે સી બનશે, પેલામાં એ બનશે, ડી બનશે ત્રીજામાં અને ચોથામાં બી બનશે, જે ચિહ્ન તમને જોવા મળે છે. હવે પ્રશ્ન 3, સાદા અપૂર્ણાંક દશાંશ તમારે ફેરવાના હતા. તો 3 ભાગ્યા 10 છે તો 0.3 આવશે એનો જવાબ. એમ સંપૂર્ણ આ તમારું સમક્ષ 9 મીમી બરાબર કેટલા સેમી થાય છે? સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો, તમારું એક લંબચોરસની લંબાઈ 30 સેમી. આ જે દાખલો હતો આખું ગણવાનો હતો, એનું ક્ષેત્રફળ કોઈ પણ 8 ગુણ હતા, ગમે તે 4 દાખલા ગણવાના હતા. આ ખેલાડીનું નામ, સૌથી વધુ રન કયા ખેલાડીએ કર્યા છે એ તમારે લખવાનું હતું.
બરાબર? મનીષાએ વનિતા કરતાં કેટલા વધુ રન કર્યા? 3 કર્યા. તો બધું સોલ્યુશન આપણી સમક્ષ અહીંયા પેપરમાં લખેલું છે, તો તમે એને નિહાળી શકો છો. પણ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા નહીં. તો તમારું આજનું હતું આ પ્રશ્નપત્ર. ફરી નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો મળીશું, પણ એની પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વહાલા વિદ્યાર્થીઓ. જય હિન્દ, જય ભારત.